રોહર ગાંધીધામની નજીક જ છે. એકસો ત્રીસ કરોડનું ડ્રગ્સ, વિચાર કરો, એકસો ત્રીસ કરોડનું ડ્રગ્સ. એની પાછળ પોલીસ પડી અને પોલીસ પડતા એ નાસભાગ કરી અને ભાગી ગયા અને એકસો ત્રીસ કરોડનું ડ્રગ્સ ઉતારતા ગયા અને પકડાઈ પણ ગયું. તો કહેવાનો મતલબ એકસો ત્રીસ કરોડનો ડ્રગ્સ કેને કહેવાય? અને આવું ડ્રગ્સ તો કેટલું આવતું હશે ગુજરાતમાં એ કાંઈ એનો એની સીમા નથી. હું ખાતરી સાથે કહું છું, ગુજરાતને આ ડ્રગ્સ પાયમાલ કરી નાખશે. જેમ બીડી, સિગરેટ, તમાકુ, દારૂએ પાયમાલ ગુજરાતને કર્યું છે, એ જ રીતે આ ડ્રગ્સ પણ પાયમાલ કરી નાખશે. અને આ વર્ષોથી હું કહેતો આવું છું, છેલ્લા બાર વર્ષમાં એટલું બધું ડ્રગ્સ ઉતર્યું છે ગુજરાતમાં, એની કોઈ હદ નથી. અને ઓફિશિયલ પચાસ લાખ લોકો ડ્રગ્સ રોજ ઓફિશિયલ લે છે, અનઓફિશિયલ કેટલા લેતા હશે તો ભગવાન જાણે. જેમ બીડી, સિગરેટ, તમાકુ, દારૂનો કોઈ સીમા રહી નથી ગુજરાતમાં, એટલી આ ડ્રગ્સમાં પણ સીમા રહી નથી અને રહેવાની નથી. અને એના માટે બધાએ જાગૃત થવાની જરૂર છે. પોલીસ ડિપાર્ટમેન્ટ જાગૃત થવાની, ઇન્ટેલિજન્સને જાગૃત થવાની, ક્રાઇમને જાગૃત થવાની જરૂર છે અને સાથે સમાજે જાગૃત થવાની છે. એકવાર ડ્રગ્સ આપણા ફેમિલીમાં, પરિવારમાં આવી ગયો તો જિંદગીભર ફેમિલી બરબાદ થઈ જવાની છે. અને આ વર્ષોથી હું કહેતો આવું છું, ખાલી ગુજરાતમાંથી કહેતો, ભારતભરમાં કહેતો આવું છું, હરેક જગ્યાએ આ ડ્રગ્સ ઉતરતું આવે છે. આ ડ્રગ્સ કોણ મોકલાવે છે એની પણ જાણ હંડ્રેડ પર્સન્ટ હોવી જ જોઈએ. આ જાણ નથી એમાં ક્યાંક આપણી કચાશ છે અને કાં તો કચાશ જાણી કરીને રાખવામાં આવે છે, કારણ કે બધી જગ્યાએ કલયુગ છે એટલે બે નંબરની જરૂર છે અને બે નંબર તો બધા ખીચા ભરતા હોય. ઓફિસરોને પણ મારી વિનંતી છે કે તમને હજારો રૂપિયા પગાર મળે છે, ગાડીઓ મળે, સાધનો મળે, રહેવાના મકાનો મળે, પોલીસ કમિશનને, આસિસ્ટન્ટ કમિશનને આ બધી સગવડ હોવા છતાં જો આ રીતે આપણે સમાજને બરબાદ કરશું તો સમાજ આપણને આશીર્વાદ નહીં આપે, શ્રાપ આપશે. ભલે કદાચ તમારે ઘરે બંગલો હોય, ગાડી હોય, બધી સગવડ હોય, પણ છતાં જો આપણી આજુબાજુમાં કોઈ લોકો દુઃખી થતા હોય અને આપણા થકી દુઃખી થતા હોય, જે આપણો હોદ્દો સંભાળતા હોઈએ અને હોદ્દા થકી જો દુઃખી થતા હોય તો છેલ્લો શ્રાપ તો આપણને લાગવાનો છે. સરકાર સરકારની જવાબદારી પૂરી કરે અને આપણને નિમણૂક કરે અને આપણે પછી આંખ વિચારણા કરીએ તો એનો જવાબદારી આપણી છે, માત્ર સરકાર ઉપર છોડી નહીં ચાલે. ભારતમાં શું છે, બધાએ એક સામે આંગળી કરે છે પણ ચાર આપણી પાસે છે, એનો પણ આપણે વિચાર કરવાની જરૂર છે. ફરી ફરી દરેકને સદબુદ્ધિ મળે એવી ભગવાન પાસે પ્રાર્થના. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.